નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દેવગઢ બારિયાના રહીમા કોલોનીમાં આવેલ મદ્રેસાનું ઉદ્ઘાટન અને ઓગણીસ બાળકોએ કુરાન શરીફ પૂરા કર્યા તેની ખુશીમાં જલસાનો પ્રોગ્રામ ખુશી ખુશી યોજવામાં આવ્યો. દેવગઢ બારિયા નગરમાં આવેલ કાપડી વિસ્તારના રહિમાબાદ કોલોનીના મદ્રેસાનું નવીનીકરણ કર્યું, તેનું ઉદ્ઘાટન અને સાથે ઓગણીસ બાળકોએ કુરાને શરીફ પૂરા કર્યા તે ખુશીમાં જલસાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત પાલિકા પૂર્વ પ્રમુખ ફારૂકભાઈ ચેથરા, હાજી યુસુફભાઈ પટેલ, મજીદભાઈ પીપલોદિયા, એસકે મોટર્સ અને યુવા મુસ્લિમ અગ્રણી સિકંદરભાઈ રામાવાળા તેમજ પાલિકા સભ્ય અયુબભાઈ પટેલ તથા સભ્યના પતિ ઇકબાલ પટેલ તથા સભ્યના પતિ સલામભાઈ શેખ સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા. તે દરમિયાન મૌલાના હાજી અમીન કડીવાલા દ્વારા મદ્રેસાનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં સખીદાતાઓ દ્વારા ઇમદાદ કરવામાં આવી, તેમની ભરપૂર દુઆઓ કરવામાં આવી અને ઓગણીસ બાળકોએ કુરાન શરીફ પૂરા કર્યા, જેમાંથી બાળકોએ નઝમ પાઠી પૂરા મજ- મજમામાં બેઠેલા આગેવાનો સહિત લોકોના દિલ જીતી લીધા અને આ પ્રસંગે બાળકોને રોકડ ઇનામ આપી ખુશ કરવામાં આવ્યા હતા. પ્રોગ્રામનું આયોજન રહીમાબાદ કોલોનીના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું અને બાળકોને ઇનામ સ્વરૂપે સ્ટીલનો થાળ અને થર્મોસ આપી મોં મીઠું કરાવ્યું. ત્યારબાદ આ પ્રોગ્રામને પૂર્ણ કરવામાં આવ્યો હતો. અહેવાલ અબ્દુલ રઝાક મંસૂરી, દેવગઢ બારિયા.